ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંકે તાજેતરમાં જ તેના સેલેરી એકાઉન્ટ હોલ્ડર્સને એક મેસેજ મોકલ્યો. આ મેસેજમાં બેંકે કહ્યું કે કેટલાક લોકોની જાન્યુઆરી મહિનાની સેલેરી બેંક એકાઉન્ટમાં જમા નથી થઈ. જો તમારા ખાતામાં ફેબ્રુઆરી મહિનાનો પગાર જમા નહીં થાય તો સો રૂપિયાની ફી વસૂલવામાં આવશે. સતત ત્રણ મહિના સુધી પગાર ન આવે તો તમારું સેલેરી એકાઉન્ટ સામાન્ય બચત ખાતામાં ફેરવાઈ જશે. ત્યારબાદ તમારે અનેક પ્રકારના ચાર્જ ચૂકવવા પડશે. સેલેરી એકાઉન્ટ અંગે લગભગ તમામ બેંકોમાં આ જ પ્રકારના નિયમ છે. જ્યારે તમે નોકરી બદલો છો ત્યારે કંપની તમારું કોઈ બેંકમાં સેલેરી એકાઉન્ટ ખોલાવે છે. બચત ખાતાની તુલનામાં સેલેરી એકાઉન્ટમાં અનેક પ્રકારની વધારાની સુવિધાઓ મળે છે, જેના માટે કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. જ્યારે તમારું એકાઉન્ટ રેગ્યુલર થઈ જાય છે ત્યારે તેના પર અનેક પ્રકારના ચાર્જ લાગવાના શરૂ થઈ જાય છે. ઉદાહરણ તરીકે, સેલેરી એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ જાળવવાની કોઈ શરત નથી હોતી. આ ખાતામાં ચેકબુક, એટીએમ ટ્રાન્ઝેક્શન અને ડિમાન્ડ ડ્રાફ્ટની વિશેષ સુવિધાઓ મળે છે. સેલેરી એકાઉન્ટ હોલ્ડરને બેંક કેટલીક સસ્તી અને સરળ શરતોએ લોન પણ આપે છે. સેલેરી એકાઉન્ટ ઝીરો બેલેન્સ પર ખોલવામાં આવે છે. જો તેમાં ત્રણ મહિના સુધી પગાર જમા ન થાય તો તે બચત ખાતાની શ્રેણીમાં આવે છે અને નિયમો હેઠળ સેવિંગ્સ બેંક એકાઉન્ટમાં એક મંથલી એવરેજ બેલેન્સ રાખવું પડે છે, જે લઘુત્તમ પાંચસો રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધી હોઈ શકે છે. ન્યૂનતમ રકમ જમા ન થાય તો બેંક પોતાની પોલિસી મુજબ તમારા ખાતામાંથી પૈસા કાપવાનું શરૂ કરી દે છે અને આ રકમ પ્રતિ ક્વાર્ટર બસો પચાસથી સાતસો પચાસ રૂપિયા સુધીનો હોઈ શકે છે. જો કે બેંક ખાતું ખોલાવવા માટે કોઈ અલગથી ચાર્જ નથી લાગતો, પરંતુ ઘણી બેંકો તેમના debit card પર ફી વસૂલે છે અને આ ફી વાર્ષિક સોથી એક હજાર રૂપિયા સુધીની હોય છે. જો તમે તમારું અકાઉન્ટ વાપરતા ન હો તો પણ તમારે debit card ફી તો ચૂકવવી જ પડશે. બેંકો તમારા ફોન પર એસએમએસ મોકલવા માટે પણ ચાર્જ લે છે, જે પ્રતિ ક્વાર્ટર પિસ્તાલીસ રૂપિયા સુધી હોઈ શકે છે અને આ રકમ પર અલગથી અઢાર ટકા જીએસટી વસૂલવામાં આવે છે. આ રીતે બેંક તમારા ખાતામાંથી વિવિધ સેવાઓ માટે પૈસા કાપતી રહે છે. જ્યારે ખાતામાં જમા રકમ શૂન્ય થઈ જાય તો પણ કપાતનો સિલસિલો સમાપ્ત નથી થતો. તમારા પર પેનલ્ટી પર પેનલ્ટી ઉમેરાતી રહે છે અને આ રકમ જમા નહીં કરાવવા પર બેંક તમને ડિફોલ્ટર જાહેર કરી શકે છે. જો આવી સ્થિતિ સર્જાય છે તો તમારો CIBIL રેકોર્ડ ખરાબ થઈ શકે છે. જોકે આરબીઆઈના નિયમો અનુસાર બચત ખાતામાં બેલેન્સ શૂન્ય થઈ ગયા બાદ બેંકોએ પેનલ્ટી ન લગાવવી જોઈએ. જો બેંક ઝીરો બેલેન્સ બાદ પણ પેનલ્ટી લગાવે છે તો તમે આરબીઆઈની વેબસાઇટ પર જઈને તેની ફરિયાદ કરી શકો છો. જો તમે તમારા બેંક ખાતામાં સતત બાર મહિના સુધી કોઈ ટ્રાન્ઝેક્શન નથી કરતા તો બેંક તમારા એકાઉન્ટને ઇનએક્ટિવ ગણી લેશે.
જો તેમાં આગામી બાર મહિના સુધી કોઈ ટ્રાન્ઝેક્શન નહીં થાય તો આ અકાઉન્ટ ડોર્મેન્ટ એકાઉન્ટની કેટેગરીમાં આવી જશે. જો કે ઇનએક્ટિવ ખાતાઓમાં બેંક લેવડ દેવડ કરવાની ના નથી પાડતી, પરંતુ કોઈ ડોર્મેન્ટ એકાઉન્ટથી તમે નેટ બેન્કિંગ, એટીએમ ટ્રાન્ઝેક્શન અથવા મોબાઈલ બેન્કિંગ નહીં કરી શકો. બેંક તમને debit card, ચેકબુક અને સરનામું બદલવાની ના પણ પાડી શકે છે. સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર પૂજા ભીંડે કહે છે કે જો તમારા બેંક ખાતામાં સેલેરી આવવાની બંધ થઈ છે તો તેની સમીક્ષા કરો. સૌપ્રથમ તો બેંકમાંથી જાણી લો કે તમારે ક્યારે અને કેટલું મિનિમમ બેલેન્સ જાળવવું પડશે. સેલેરી એકાઉન્ટના સામાન્ય સેવિંગ્સ એકાઉન્ટમાં કન્વર્ટ થવા પર કેવા કેવા ચાર્જ ભરવા પડશે તેનું રિવ્યૂ કર્યા બાદ નક્કી કરો કે તમારે આ અકાઉન્ટ ચાલુ રાખવું છે કે નહીં. જો તમારા બેંક ખાતા સાથે એસઆઈપી અથવા એનપીએસ જેવા રોકાણો જોડાયેલા છે તો ખાતાને ચાલુ રાખી શકો છો, પરંતુ મિનિમમ બેલેન્સ જાળવી રાખો. જો તમારી પાસે એક કરતાં વધુ બેંક એકાઉન્ટ છે તો બિનજરૂરી એકાઉન્ટને બંધ કરાવી દો. આ રીતે બેંક ખાતા પર પેનલ્ટીથી બચવા માટે તમારા બેંક ખાતાઓ પર નજર રાખો. જો તમે નોકરી બદલી રહ્યા છો અથવા કોઈ બીજા શહેરમાં જઈ રહ્યા છો તો તમારા જૂના બેંક ખાતામાં બેલેન્સ જાળવી રાખો. જો તમારી પાસે એકથી વધુ બેંક ખાતા હોય તો તેની સમીક્ષા કરો. જે ખાતા જરૂરી નથી તેને બંધ કરી દો. જરૂરિયાત કરતાં વધુ બેંક ખાતા રાખવાનો કોઈ અર્થ નથી. આ પહેલ દ્વારા તમે અનેક પ્રકારની ચિંતાઓમાંથી મુક્તિ મેળવી શકો છો. તેથી જાગતા રહો અને નાણાકીય મોરચે સુરક્ષિત રહો.